અમદાવાદથી મહેસાણા જવા માટે કઈ બસો કેટલા વાગે મહેસાણાથી, સોરી મિત્રો, અમદાવાદથી અંબાજી જવા માટે કઈ બસો કેટલા વાગે અમદાવાદથી લાગે છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજના વિડીયોની અંદર મિત્રો આપણે અમદાવાદથી અંબાજી જવું છે તો આપણને કઈ બસ કેટલા વાગે મળવાની છે, કયા કયા રૂટની બસો છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. એસટી બસો તો ઘણી બધી છે, પણ જે મારાથી માહિતી અપાય છે એટલી બધી માહિતી તમને આપવાનો છું. 15થી 20 બસો મળે છે, જે મિત્રો ટાઈમ રૂટ છે, પણ આપણે સવારની બસોની વાત કરવાના છીએ. જે હાલની અંદર લાઈવ બસ ચાલુ હોય, કેટલા વાગે લાગવાની હોય સવારથી કરીને, એ બધી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અન્ય કોઈ પણ રૂટની તમારે માહિતી, કોન્ટેક નંબરો કે કોઈ પણ લાઈવ લોકેશન તમારે મેળવવા છે તો તમે ઘરે બેઠા મિત્રો આ એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ પણ વિડીયોની અંદર તમને મળી રહેશે મિત્રો. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પહેલા જ નંબરની મિત્રો બસ છે મિત્રો કડોદરાથી અંબાજી વાયા વડનગર. હવે તમે વિચારતા છો આપણે અમદાવાદની વાત થઈ છે તો મિત્રો આ બસ અમદાવાદ ઉપર થઈને નીકળે છે. આ બસ મિત્રો કડોદરાથી સવારે 4:54 નીકળે છે, જે પાર્વત પાટિયા સુરત 5:11 મળશે, સુરત 5:22, અંકલેશ્વર 6:48, મકરપુરા બરોડા 8:56, બરોડા 9:14 અને અમદાવાદ મિત્રો તમને મળશે 11:20. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ 11:30 સોરી 20 મિનિટે, ગાંધીનગર 11:50, વડનગર 11:15, વડનગર 11:27, દાંતા 12:41 અને અંબાજી 12:46 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ તો રાજપડાથી અંબાજી વાયા વિસનગર છે. રાજપીપળાથી અંબાજી વાયા વિસનગર, માફ કરજો, જે રાજપીપળાથી નીકળે છે 7 વાગે સવારે. તો કેવડિયા તમને મળશે 7:36, ડભોઈ 8:36, કીર્તિ સભા સંભા બરોડા 9:39, બરોડા 9:46, સિટી ઓમ અમદાવાદ 11:41, નરોલ 11:43, અમદાવાદ 11:47, પાલડી અમદાવાદ 11:50, રાણી બસ સ્ટોપ અમદાવાદ 12:01, ગાંધીનગર 12:24. તો આગળના સ્ટેશનની વાત કરીએ, બધા સેક્ટરમાં થઈને નીકળે છે. તો પેથાપુર ચોકડી 12:40, રોધેજા ચોકડી 12:42, બાલવા ચોકડી 12:52, ગોઝારિયા 1:11, વિસનગર 1:27, વડનગર 1:42, વૃંદાવન ચોકડી ખેરાલુ 2 વાગે, દાંતા 2:54 અને અંબાજી 3:14 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ નવસારીથી અંબાજી છે, જે નવસારીથી સવારે 5:53 નીકળે છે. તો ઉધના સુરત 6:40, સુરત 6:48, કામરેજ બસ સ્ટોપ સુરત 7:18, પીપોદરા 7:35, અંકલેશ્વર GIDC 8:15, GNFC bus stop Bharuch 8:42, Baroda 11:30 અને અમદાવાદ તમને મળશે 1:26. તો હિંમતનગર 2:52, ઈડર 3:23, ખેડબ્રહ્મા 3:52 અને અંબાજી 4:26 56 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મોરબીથી અંબાજી વાયા અમદાવાદ. તો મોરબીથી નીકળે છે સવારે 8 વાગે. તો મોરબી જૂનું બસ સ્ટેન્ડ તમને મળશે 8:07, ચાર દાવા આઠ અને સોરી મિત્રો 9:07, હળવદ 9:42, ધાંગધ્રા 10:27, હંસલપુર ચોકડી 12:13, સાણંદ 12:48, સરખેજ અમદાવાદ 1:11, ઇસ્કોન અમદાવાદ 1:15, નહેરુનગર અમદાવાદ 1:18, પારડી અમદાવાદ 1:25, અમદાવાદ તમને મળશે 1:26, કાલુપુર રેલવે સ્ટેશન અમદાવાદ 1:43, મેમકો અમદાવાદ 1:47, ચિલોડા 2:18, મોતીપુરા 3:14, હિંમતનગર 3:15, ઈડર 3:47, વડાલી 3:53, ખેડબ્રહ્મા 4:08 અને અંબાજી તમને પહોંચાડશે 5:14. તો આગળની વાત કરીએ મિત્રો તળાજાથી અંબાજી છે એક્સપ્રેસ, જે તળાજાથી મિત્રો નીકળે છે સવારે 7:20, ત્રાપજ 7:41, ટંસા 7:55, ભાવનગર 8:44, ફેદરા 11:28, બાગોદરા 12:07, બલવા ચોકડી 12:15, સરખેજ અમદાવાદ 1 વાગે, નહેરુનગર અમદાવાદ 1:09, પારડી અમદાવાદ 1:10 અને અમદાવાદ 1:38, રાણી બસ સ્ટોપ અમદાવાદ 1:58, ગાંધીનગર 2:16, ગોઝારિયા 2:21, વસઈ 2:53, વિસનગર 2:45, વડનગર 2:58, દાંતા 5 વાગે અને અંબાજી 5:46 તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ જામનગરથી અંબાજી વાયા ગાંધીનગર. તો જામનગરથી મિત્રો નીકળે છે, આ લક્ઝરી બસ છે જે 8 વાગે નીકળે છે. ધ્રોલ તમને મળશે 8:52, પડધરી 9:21, રાજકોટ 10:05, ચોટીલા 11:17, ચોટીલા હાઈવે 11:22, સાયલા 12 વાગે, લીંબડી 12:47, લીંબડી હાઈવે 12:49, બાગોદરા 1:44, સરખેજ અમદાવાદ 2:40, નહેરુનગર અમદાવાદ 2:46, પાલડી અમદાવાદ 2:50, અમદાવાદ 3:10, ગાંધીનગર 3:40, બાલવા ચોકડી 3:43, ખોજારિયા 4:07, વિસનગર 4:41, વડનગર 4:57, ખેરાલુ 5:15 અને દાંતા 6:16 અને અંબાજી 7:28 તમને મિત્રો પહોંચાડી દેશે. તો હવે મિત્રો, આની અંદર તમે લાઈવ લોકેશન આ એપ્લિકેશનની અંદર જોઈ શકો છો. એપ્લિકેશનનું નામ તમને જણાવી દઉં. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળશે. એપ્લિકેશનનું નામ પહેલાં હતું રિપીટ ગો, એનું ચેન્જ કરીને મિત્રો આ નામ રાખવામાં આવેલું છે, જેનું નામ છે GSRTC live tracking. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા બધા વિડીયો બનાવેલા છે એસટી ડેપોને લગતા ટોટલ વિડીયો.